સ્પાન્ટિક્સ હોસ્પિટલ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પાનિટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફ્રી મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરના જયરત્ન બિલ્ડિંગ, ચાર રસ્તા, અમરદીપ એપાર્ટમેન્ટ પાસે ધાર્મિક સોની દ્વારા કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે યા મસ્તાન બાબા દરગાહ કમિટીના ખાદિમ હાજી દસ્તગીર શેખ ભોલુબાપુ અને દરગાહ કમિટીના પૂનમ સોની, નીતુ ખત્રી, ગોપાલ શાહ, રેખા ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં વડોદરા શહેરના જાણીતા સામાજિક કાર્યકર, હર હંમેશાની જેમ પ્રજાની વચ્ચે રહેનારા એવા ધાર્મિક સોની આવનાર કેમ્પમાં લોકોનો આભાર માન્યો હતો.
આજે અમરદીપ એપાર્ટમેન્ટમાં ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખેલો છે. સ્પાઇનેટિક હોસ્પિટલ અને યા હુસેન મસ્તાન બાબા દરગાહ કમિટીના ભોલુ બાપુ અને મેં ધાર્મિક સોની દ્વારા અહીંયા દર વર્ષે આપણે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખીએ છીએ, જેમાં આજુબાજુ રહેતા કે વડોદરાના દરેક દેશવાસીઓને, મતલબ કે વાસીઓને અહીંયા આગળ ફ્રી મેડિકલની સુવિધા મળી રહે અને એના માટે આપણે દર વર્ષે કેમ્પ રાખીએ છીએ.
આજે નવાપુરા વિસ્તારમાં અમરદીપ કોમ્પ્લેક્સમાં જયરત્ના બિલ્ડિંગ પાસે મેડિકલ કેમ્પનું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. ધાર્મિકભાઈ સોની જે સામાજિક કાર્યકર્તા છે એમના તરફથી અને સ્પાઇનેટિક હોસ્પિટલના ડૉક્ટરોની આ સેવા છે અને આ સર્વ ધર્મના લોકો આની અંદર લાભ લેવા માટે આવે છે. અને આ કેમ્પ ધાર્મિકભાઈ આપણા વિસ્તારની અંદર, નવાપુરા વિસ્તારની અંદર આ બીજી વાર રાખ્યું છે અને આવી ઘણી સેવાઓ જે અહીંના વિસ્તારના લોકો માટે એમની વારંવાર ચાલુ રહે છે. અને આની અંદર ગોપાલભાઈ શાહ જે સામાજિક કાર્યકર્તા છે, પૂનમબેન સોની, મસ્તાન બાબા દરગાહ કમિટીથી અમે પણ અહીંયા ઉપસ્થિત છે. અને આગળ પણ આ સ્પાઇનેટિક હોસ્પિટલનું આયોજન યાકુતપુરા વિસ્તારમાં પણ કરવા માટે નક્કી કર્યું છે. તો આવી સેવાઓ ધાર્મિકભાઈ મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી ચાલુ રહેશે. હું આજે દસ્તગીર શેખ બોલું બાપુ મસ્તાન.